વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સહાયકમાં મેરિટ યાદી જાહેર કરવામાં આવી છે. જ્ઞાન સહાયકમાં ફરી ભરતી કરવા બાબતે અહીંયા મહત્ત્વની અપડેટ જોવા મળી રહી છે. મિત્રો, મેરિટ પ્રોવિઝન મેરિટ યાદી જોવા મળી રહી છે. તમામ માહિતી છે એક વિડીયોમાં આપવાનું છું. વિડીયો અંત સુધી નિહાળજો. નવા છો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લો. શું અપડેટ છે આપણે વિગતવાર માહિતી મેળવીએ તો તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે અલગ અલગ માધ્યમમાં અહીંયા જગ્યાઓ આવી છે. તેમાં જ્ઞાન સહાયક માધ્યમિકની પ્રોવિઝન મેરિટ યાદી જાહેર કરવામાં આવી છે. માધ્યમિકમાં અંગ્રેજી માધ્યમની શાળાવાર યાદીઓ છે. જ્ઞાન સહાયક માધ્યમિક ગુજરાતી માધ્યમની શાળા યાદીઓ અને જ્ઞાન સહાયક માધ્યમિકની હિન્દી માધ્યમની શાળા યાદીઓ જાહેર કરવામાં આવી રહી છે. એવી જ રીતે મિત્રો, જ્ઞાન સહાયકમાં ઉચ્ચતર માધ્યમિકની પ્રોવિઝન મેરિટ યાદી આવી છે. જ્ઞાન સહાયકમાં ઉચ્ચતર અંગ્રેજીની માધ્યમિકની શાળાવાર યાદીઓ આવી છે. જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકની ગુજરાતી માધ્યમની શાળા યાદી અને હિન્દી માધ્યમની શાળાઓ યાદી જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, કેવી રીતે જોઈ શકો છો? જે એની પોર્ટલ છે જ્ઞાન સહાયકની, એમાં તમે જઈ વિઝિટ યાદી કરી શકો છો. માધ્યમિક પ્રોવિઝન મેરિટ યાદી જોવા મળશે. અહીંયા ઉચ્ચતર બંનેમાં પ્રોવિઝન મેરિટ યાદી જાહેર કરવામાં આવી છે, તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહી છે. તો આવી રીતે મિત્રો જગ્યાઓ છે એ જોવા મળી રહ્યા છે. તમારા માર્ક્સ છે, ટાટ એસની પરીક્ષાનું માધ્યમ છે, વિષય છે એન્ડ પૂરું નામ સંપૂર્ણ સીટ સાથે મિત્રો અહીંયા મહત્વની અપડેટ જ્ઞાન સહાયકમાં જોવા મળી રહી છે. તમે જ્ઞાન સહાયકમાં જવા ઈચ્છો છો, તમારા માટે મિત્રો મહત્વની અપડેટ છે. જરૂરથી એક લાઇક ઠોકી વિડીયોની અને તમારા મિત્રો સર્કલમાં જરૂર શેર કરજો. એન્ડ નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો, કેમ કે આવી જ અપડેટ છે આપણી ચેનલના થ્રુ તમને જોવા મળી જશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય સંવિધાન.